તો એ શેતર મસ્ત આવ્યું આપણે, પણ તારું ટેન્શન બહુ હોય, ચિંતા બહુ થાય કે યાર આર્યું ને કોક પુણ્ય મુંડ્ય આઈને બગાડે ને.
તો તમે એવું કરા ચિંતા કરો હોય કે પુણ્ય મનનારા ડફેરી આવે છે.
એવું ડફેરી આવે ને તો બરોબર.
હા.
એટલે હારું ટ્રેક્ટર વાળો સીડીને તો ગયો, પણ હવે અમે વાબુ શું હતા છે ને સીઝન ચાલુ.
અત્યારે તો સીઝન ચાલુ અજમાની, અજમો વવાય.
અદમો તો હોય, પણ આ તો આપણે રાતે આવીને શેડી દાહો.
શેરી તો જાનું લે.
હા, કેવાય શેડી છે, ઉગાડીને જતા રહ્યું અજમો.
હા. હા, ઉગાઈ જતા રે.
એટલે પણ
એટલે આ પુંડ્યા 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 હશે, શું કરશે પુંડે બંધ કરીને?
તો પુણ્યની તો ચિંતા નહીં, પુણ્ય તો એટલે એકે ના એકે.
ચમ?
રાતના ડફેરિયા કેવા આવે ખબર હે?
એટલે હું જબ્બર આવે છે.
એમને ખાવું હોય ને એટલે પુણ્ય મારવા આવે ડફેરિયા.
ખાવ નહીં વેકવું હોય તો એટલે.
વેકે નહીં, આ જે હોય આપણે શું, આપણે તો ભૂંડો છતાં એટલું સારું ને.
હમ.
બસ હેડો તાન, રાતે આપણે આવીએ બરોબર કોમ.
રાતે મસ્ત વાઈ દી એટલે, અને એને કરંટ લગાવી દી એટલે પુંડે પુંડે કોઈ ના આવે.
બસ કારણ અલા પુણ્ય આઈ છે જ ને, તું હેડના પુડા ખોટું ખોટું લપ કરી.
આપણા સીતર સાઈડ ડફેરે રખડી રહ્યા કેટલાય.
છોકરા મારા રહ્યા તો કયા?
ના, કુંડ મારવા એ રહ્યા.
ઓય, આપણે શું લેવા દેવા, ડફડા આવે કે ના આવે, આપણે તો આપણે શીતળનું કામ કરવાનું.
હા, પણ આપણા જોડે આવશે ડફેરે
તો આપણે તોડી ઉડવાનું,
તો એમના જોડે બંદૂક હશે તો
તો આપણે મરી જવાનું.
એમને ચેતા મરી જાઓ.
મળી જાય આપણે નાટક શું ખાલી ખાઈ મરી ગયા જોડા શું તોડી ઉડું.
જોડે આપણને શૂટ કરી દેતો.
બોળા મીડા તઈ દોડી ઉડવાનું, રીતિ નાખવાની માથાનું, એટલે પછી વાખું બધું ઓમ જાય, ઓમ કરી જાય, કોઈ દેખાય ના.
હારું, તમે સીતો સહી જાઓ. હવે હેડો.
રખડી રહ્યા ખબર પછી જો કે તમે બીક લાગે છો. હું તો વખરા પોતાની સમજી જઈશ.
મને તો પહેલથી જ બીક લાગે.
હું તો કોઈ હતી જાણો
હું તો મમ્મી વાળે જઈને ઉભો રહીશ.
આ બાજુ જોવા જાવ.
ના, હું ના જઉં.
એ મશીન ચાલુ કરવા જવાનું ખબર હે પછી
હું તો પેલા બોર્ડના ટૂંકમાં બેસી જઈશ.
પેલું મશીન ચાલુ કરવા જવાનું આજ તો આસો હે
જવાનું તો હે જ ને. હોય પણ બીક આવશે તો એ.
એ આપણે પાછું દોડી ઉડવાનું. આમ ફટાફટ ફટાફટ હો.
સારું.
યાર ચોય પૂરા ભૂંડ નહીં યાર, આપણે ખાલી ખોટા આયા આ સાઈડ.
શું બડા બોમલા પડો હોય યાર, આમ સીતા બી તો ફેંકતા યાડો નહીં યાર.
એ સાઈડ યાર, આ સાઈડ બધા ખેતર જોઈ લીધા આપણે.
એમાં બે ત્રણ દિવસ સીતર આમ જોયા હવે.
આ સાઈડ
હું
જવું છે એ જઈએ, પણ નહીં હોય તો
જોતા આ વાળા રૂડી રૂમ હોય ને તોડે.
લે આ એને વરાળ ના હોય તો ભડકો થતો હોય એને વરાળ કહેવાય.
હા હોય એમને પેપર ઉઠ્યું હોય ઊંધે કરતા
એ પેલા ભૂંડે હોય તો ને આપણે પેલા આપણે તો ખબર આપણે ભૂંડે મારો હોય ને
જો આ સાઈડ ડુંગર જોતા રહે તો કારણે આરો તો હાથી એટલે જોતા ગયો. ઓમ જાય બુડો, આમથી ઓમ આવે.
ધક્કો ખાવા થાય તો તારે બન્યું તારું વર રાખજે.
આવો
હેડતા.
આ તો એક એક બે ત્રણ બોલાય માર જોડે.
છે. બધું રાખે તો આપણે ડાયરેક્ટ જાય.
કે શું બે અભિયાલ કૂતરું મારી નાખો બોલ.
એટલે તમે ભલા મોણા કૂતરું એમ ફરક નહીં પડતી યાર.
એટલે આપણે હું શું કરું હોય, કૂતરું કાળું હોય ને ભૂંડે કાળું હોય તો ખબર ના પડે ને આપણને.
ના યાર, પૂંછડું તો આખું હોય ને, પૂંછડું તો હતું આખાય.
તો હું તો પૂંછડું જોયું હોય, ડાયરેક્ટ મોઢું જ જોયું હોય.
હું વખત પીપળું હોય યાર, પીપળામાં નાખવું પડશે.
કૂતરું ના મરાય લે, પાપ લાગે.
આપ લાગે.
તાણ લે અવાજ આવી રહ્યો, આ કોઈક માણસો બેઠા લાગે બોલો.
એ કોઈ ફોનની જ વાત કરતા આવે તમને શું લાગે?
તો વાત કરતા આપણે તો ઈ કહે તો મારશું ને શોક પાક બગડે એમનો.
આપણે લેવા દેવા નહીં પાક બગડે
બંદૂક હંતાર તો
બટા છોકરા આ તો ગિયાણી જહા પર બીએ જહા નહીં ડફેરિયા પાણી લેવાની આપણે ડફેરિયા.
શોખે રે આપણે શું હોય.
હું તમારે
આ તારે ના મરે યાર ભૂંડ.
તમે એક કુંડી મારી એમાં બડા શું આટલું બધું પાર કરો? લાવ હું મારું એક
હારું હેડ, એક પેલા જોઉં, એક કિલ હું કરું પછી જોઉં તને બીજું મારી ગઈ.
બીજું કિલ હું કરું, એ શોટ જ મારું ત્યાલ નહીં.
લે
ઈ હા
આ છે ચાર જણા બેઠા.
અમે તો ખેતર વાળા બેઠા હતા, આમાં ખેતર બાજુમાં રહ્યું ને
લે કોતી બાપુ વદરા જ નહીં તઈ. એટલે પણ આ તો ચાર
આ તો ક્યાં થઈ ગયા?
આ તો બચ્યું હોય,
આ તો આ
બચ્યું હોય.
આ બચ્યું હોય.
બચ્ચી છે ને.
મરઘીનું મરઘીનું મરઘીનું
આ વાંદર છે ના. આપણે આપણું મકસદ પૂરું કરવાનું હતું.
ચેર વાત કઈ ના
આ અમારા લવાડ, આ અમારા લવાડા જઈ ગયા તો કેટલા બધા
આ જાય જો.
આ બકરા ચારવા આયેલા શું હોય?
જો.
બકરા ચાલવા આયા હો?
હા
અમારું ખેતર એમ બકરા ચારવા આયા.
એ ઉભા રહો, એક લઈ જતા નહીં હો જો.
એટલે અમે તો યાર ડફે રહ્યા ભાઈ, તો ભૂંડ મારવા આયા.
હો કુંડ મારવા આયા.
અમે તો જો તો યાર, જો આમાં લવાડ જો.
હા જો અમાર બચ્ચે યાર,
તો છે કે મન લઈ જો તો.
અમાર બકરા ના માર નાખતા હો.
જો અમારા બકરા બકરા જો.
પણ પાહો જાવ યાર, આવા ના લઈ જાવ.
હા
એ ભાઈ બકરા ચારવા આવ્યો તમે?
એ હો ભાઈ,
એ ભાઈ બસ બકરા ચારવા તો બકરા તો કામ પોકવા દો આગળ, પછી તમે જાજો.
આ પુનપુન પુનપુન પાવા ના થાય.
હા હું કહું એટલે તમે ખેતર આવો તમે
હા
ઓવે.
શું આવે તમારે ચાર મહિને તો ચારે ચાર ભાઈ લાગો યાર, એક જેવો મોટા આવે.
એ એવું કહેવાનું
અલા વદરા, એટલે વાને કહું વદરા જેવો મોટો
અલે તો ના કોચમાં પેલા કમ્પ્યુટર પાલતુ બધા હતા, કમ્પ્યુટર સારું કામ કરતા એવા ચાર વદરા કયા બુડા કોઈ ખંટા તું નહીં કહેતા મી
હોય યાર. એટલે
તમે અમન કહો હો.
તો પણ હારા માટે કયો કોચમાં ચાર વદરા નતા ત્રણ જ હતા.
તમને નહીં કહેતા. ખેતર આવો તમે, ખેતર આવો
ઓવે.
ઓવે વાયલું.
તો ભૂંડ હેરાન કરતા હશે નહીં તમને બહુ?
બહુ યાર કરા, બહુ અમાર ચાવડો ભાઈ નાખી તો અમે હેરાન હેરાન થઈ ગયા અમે તો.
ઓવે બહુ બહુ હેરાન કરે. અમારું બધું ભાગી
તમે ડફેર્યા ભૂંડ મારવા વાળા, અમે બોલો માર નાખીએ.
હો, માર નાખો.
પણ એ પહેલી વાત સાર ના.
ચાર.
ખેતરમાં ઉગેલું યાર, ખેતરમાં
ખેતરમાં ઉગેલું.
ના, અમે એને નહીં ભાગવા આયા, અમે ક્ષેત્ર આવીએ, અમને ખબર ના પડતી હોય.
તાણા વળી.
અમે ભૂંડને મારવા આવીએ યાર, કોઈને હેરાન ના કરે એટલે આ રીતના ચાર તો વાયુ હોય તો
આમ જોતા હોય આ સાઈડ, આ સાઈડ જોતા હોય તો.
ને પેલું કુંડલા મારી પે બીજી એની ખાણી ને કાલી કાઈ અમને આલશે.
ના ખવાય લ્યા.
અમને આલ દેવું ખા હે.
અમને ના લાય.
ખા હે.
અમે બધું નહીં ખાતો.
ના ખાઈએ યાર, આપણે ડફેરે કે આપણે ખાઈએ ચાલે.
આ ના ખાઈ કે નહીં.
તાણ અમને કોમ નહીં ખાવા.
કાલે જ નહીં નો અમને બુડા વકાત જ નહીં હમણાં ભૂંડે ના ખાઈ કે.
તાણ આ ક્ષેત્ર આચુકલું આવો ને.
આ તો કૂતરા ખવાય.
હા યાર, તમે મોનતા નહીં. જો આ સાઈડ મશીન વપરાય, અમે ચાલુ કરીને આ માસી. એટલે આ તો જુઠ્ઠું બોલાતા સીતર નહીં વાતા છે.
એટલે જુઠ્ઠું બોલો નહીં આવતા ને.
નહીં વાવતા.
નહીં વાગતા.
જુઠ્ઠું ચમ બોલતા હતા યાર?
બીજી વાત.
મજાક કરતા હતા?
ખાલી ખાલી કે તમને બીવડાવે.
એટલે યાર આવો મજાક ના કરશું યાર.
અમારી એ ભૂંડિયા મારવાનો હોય, અમે તો આ બપોરનું કાઢું નહીં જો તાપના જેવા રખડી દે. હા,
તાણ
અમે એના બી
અમે તમારા માટે કરીએ કોમ બુડો, તમે ભૂંડિયામાં તમે હેરાન ના થાઓ એટલે.
પણ ચાના શાક રોલા લેવા ગયા જો કે આવતો નહીં એટલે.
મેં છે ને બેઠા
અમે જ્યાં સીધા વાઈ હે તોય તમે ફોન પકડવા આયા એટલે.
ફોન પકડવા જાઓ.
તમારે તો લેવા દેવા નહીં, તમે ગમે એવું અમે ભૂંડ મારીએ કે ના મારીએ, તમારે શું? તમને ચો પાક બગાડવાનો હોય?
હા, અમારે પાપ ના લાગે ને કશું મને તો ના લાગે. તમે મારો તો તમારે પાપ લાગશે.
પાપની વાત નહીં, તમે જે વાવો એ ઓછું બગાડવાનું હોય.
પાક તમે ચો બગાડવાનો હોય? કોકનો બગાડવાનો નહીં તમારે પાક.
હા, અમારે કશું સીધા બે ત્રણ અમારે.
એટલે આપણે પાક જતા રહીએ, અમને બીજા બે ત્રણ જણા વાવતો આપણે શું એમનો પાક બગડે? તો
આપણો લેવા દેવા,
જો તો
અમને ભૂંડ્યા નહીં મરાવત પછી આપણે શું?
આપણો આપણે આપણા ઘરે
જો આ સાઈડ જો આવતા ને એવા વળીને પાછા થાય.
નહીં આબુ આ સાઈડ કોણ આવે? એક ભૂંડ નહીં દેખાતું બોલો.
બોલશો ને કે બકરા ચોરી જવામાં આવશે.
શું ભૂંડ તો ભૂંડ તો આગળ કૂતરું દેખાણું, એ ભૂંડ જેવું લાગે.
બકરો તો આમ જતા રહેવા ના આવે.
બુઆ બકરા ચેડે જવાનું હોય.
ના આવે હવે તમારા વન થાના ને કે હમણાં ગોળી હરાઈ બે બે ભાઈ ફોટો ફોન નાખે.
અલે આ બંધ હવે બાપા. હા.
ડફડિયા
ડફડિયા યાદ રખના.
હા, બાલે ના હો.
લે, મને ઊંઘ્યો ના તો. અરે અલે, દફેરિયા આયા તા રવિ?
ના, આ નહીં યાર તો.
આયા નહીં?
ના.
નહીં આયા એવું?
ના,
ચમ હાથ નહીં આયા તા? ચમ નહીં આયા યાર તાન?
ખબર નહીં યાર.
એવું હોય એ જોયેલું તો યાર, પુણ્ય પીડીનું કોઈ કર્યું હોય તો. હા, ઊભો તો થાય હોય ભાઈ યાર.
યાર.
રવિ, તું તો આવું હોય.
અને આ તો પુંડિયાનું બોલો, નક્કી આ સા પુંડિયાની જ છે, આ બધું પુંડિયાનું કરતું છે.
મારે તો ગેમ ચાલુ હતી.
અને હવે બાર બધા બેઠા, એમના જોડે જવું પડશે, થોડીક ચર્ચા થોડીક ચર્ચા કરો એમના જોડે જઈને.
પેલા બાર બેઠા છે.
ભાઈ આ જોયા, માર તો બધું શું કરી નાખ્યું. ઓમ એન્ડ ઓમ સોનું મોનું ગેમ રમ્યા વગર.
મારે ગેમ ચાલુ.
હા, શું ચાલુ રહી? અલે પેલા ડફેરે જોયા તા?
ઓવે.
ઓવે. ચી જાય છે.
તે ગયા.
અમે તો કાઢ્યા પાછા એમને.
પાહા ચમ કાઢ્યા?
અમે શેતર વાવતા નહીં, અમારે શું લેવા દેવા? હોકે બગાડે તમારો પાક.
અલ્યા મારે આખું બધું બગાડી જતું ને તમે પાહા કાઢ્યા?
ઓવે.
ઓવે જામ.
ઓવે.
ખબર ના પડે છે પાહા કાઢ્યા? આમાં તો કેવું
એક યાર ભરોસો ના પડે.
તો અમને યાર એમને પાહા કાઢી દીધા.
તમારે કોઈ કોમ હતું કોઈ?
હા, મેં નહીં વાયું સીધા, તમે તો વાયું નહીં તો ના ના પડાય એમના કોઈ એમના ના પાડી દો તે.
તો હોકે વાયુ, અમારે શું લેવા દેવા? તમે વાયુ તો અમે શું કરીએ?
તમે ના પા, અમે તો ના તો પાડીએ ને, મને તો બીક લાગે છે.
તો આ સાઈડ ના મેકલાય?
અને બી
ચી સાઈડ જાય?
અમે શું જે ઓમ
તો આ સાઈડ ના મેકલાય?
આવડી મોટી તો બંદૂક હતી યાર એમના આગળ.
અમે શું કામ કરીએ?
એવું કઈ બીવા ના હોય તો ડફેરે ભૂંડિયા જ માં તમને ના ખાઈ જાત કોઈ.
હા,
અમે તો બકરા ચારવા આયા હતા, અમે બકરા લઈ જાય તો
ચેક ચોળે તો માથા.
ના લઈ જાય બકરા બકરા બકરા
એ તો હાચી બંદૂક ના હોય, હાચી ના હોય.
સાચી હોય.
હાચી હતી.
હાચી હતી.
એમની ભૂંડિયા મળી જતા હશે.
હાથી જ હોય ને બધી બંદૂકો.
હાચી.
અને આપણે યાર આખું શેતર શું કર્યું હે?
હા, અમારા આખું ભૂંડિયા આખું ખેતર બગાડ દીધું હોય.
હા, આખું પેલું શું કહેવાય
એકે બોડી સેવા નથી
આમાં
એમના જોડે
એમાં જ હોય.
તાણે
એવું થઈ ગયું એમાં.
એટલે આમ આમ કરે ને આમ આમ, તો એટલા ભૂંડિયા એટલે બધા ભૂંડિયા મળી જાય.
ચેક ચોળે તો તાણે
પેરા
તેમાં સાહેબ મેકલ હતા ને આમાં કુંડીએ મારવા.
હા,
મામા તમારે સીધા જોયું તું, તમારે નતું જોયા મને તો.
એટલે ખાલી કીધું હોય કે આ સાઈડ જો કે અમે એમાં તો બધું બગાડ્યું હોય છે બધું.
અમે શું કરે બગાડે તમારે?
અમે શું કરીએ?
હારું હારું યાર, હતું ને યાર બધું એક તો નેન નેન ખેતર ભાઈ હન મજૂરી કરી હ ખરા.
હા યાર,
અમારા બાપનું શું જાય પણ?
એક તો તમારા બાપનું જાય બધું, અમાર બાપ તમારે તો કશું જવાનું નહીં.
તમારા બાપનું જાય, અમારા બાપનું જાય કશું જાય.
એવું કરતા ને એવું બધું કરો તે.
એક દાડો વાસુ ને એક દાડો એક
એટલે પેલા ડફેરા થઈ ગયા. આમ આ સીતામાં કુંડ ચેટલું બધું બગાડ નાખ્યું, હવામાં વાવવાનું હતું.
હવે હવે બીજા
અમાર ખેતરમાં કેટલું બગાડ નાખ્યું હોય.
બીજા પર પેલું અથર પથ્થર કરી નાખ્યું પેલા એમને.
પણ અમે શું કરીએ પણ?
અમે તો પાછા કાઢ્યા. પાછા કાઢ્યા નતા કાઢવાના, તમે શી રીતના હતા?
અલે
અમારે ભૂંડિયા બગાડ્યું હોય.
ખબર હતી કે તમે આબાના.
અમારે જે બધા પાક કાઢ્યા યાર, એક તો બધા આવતા હતા
અમાર તો શિકાર અજમો બદમો જેટલું આવ્યું બધું અથર પથ્થર કરી નાખ્યું એમને. લો,
અમારે.
અમાર જો અજમો, ઘઉં, બાજરી બધું પેક પેક
એ બધું નતું આવ્યું.
હા બંધો તમે તો બંધ બંધો, તમે તો બંદૂક કોણ તો તમે તો બીવી જાના હતા.
ભાઈ તું
એક જ સીઝનમાં ના વાવાય કોઈ, અલગ અલગ સીઝનમાં વાવવાનું હોય.
એટલે ખબર છે અલગ અલગ, આ તો એ તો કેવું પડે.
શું કેવું પડે?
કેવું પડે, અમારે તો બધું બગાડ નાખ્યું, કુંડે બગાડ્યું.
તમારે બગાડ્યું
તમારે શું બગાડ્યું કહો ભલા?
અજમો આયો તો અમે તો
આ તમે
અમે એ પેલું હીરું વાય તું, કપા વાયો તો અને બરોબર ઉગ્યો નતો હજુ.
પણ મારું વેરવા લઈ જાઓ પછી.
હવે હું રૂવેણવા
હું વેણવા લઈ જા હવે શું કે ડફેડા તો કાઢ મેલ્યા તમે એ.
હવે શું લઈ જવાનું હવે?
અમાર બેનું કામ અધૂરું રહી ગયું.
તમે શું કરીએ? ગોતાવો.
હવે શું કરો, લેતા આવો જાઓ એમને પાહા વળી.
અમે શું કરીએ?
એ તમે યાર બહુ ખોટું કર્યું ને. એ હું તો વળી વાત હું શાંતિ હુઈ રહેલો, હું કહું કે ડફેરા આવશે ઓર રાખશે ના, ડફેરા નહીં, તમે બા કાઢ્યા અને તમારું થયું તમારું.
જો એક ઓમ જો, એક ઓમ જો, એક ઓમ જો, ચાર પર ફેરી જો.
હવે ચીમ જાય તો પોક્યા હે ને રેલવે આ આપલા ઘરે કહેવાય.
ખાલી ખોટા એમને તમે કાઢે, તમારે શરમ ના કાઢતે એમને. ભૂખ લાગી ને તમને?
જબ્બા ભૂખ લાગી.
આ ઉભા તો
ઉભા થો, ઉભા થો. તો હવે ને હવે મારો જીવ તો જીવ, હવે તમે ના ના પાડતા ડફેરી આવે તો એવું કહેતા ના.
હવે ને કદી ના કહેતા હો.
હવે એડો તક ખાતા હો.
હા,
આવું હો ના ઘરે.
હવે ના, હવે યાર.
હેડો.
હેળો ફટાફટ હેળો.
જોજો કાંડા હે ને તે.
કંટા લાગે મને, બહુ કંટા લાગે.